શાસ્ત્રો અને ઋષિ મુનિઓની સુંદર શોધ છે. સૂર્યનું પ્રવેશ મઘા નક્ષત્રમાં થાય છે અને મઘા નક્ષત્રમાં વરસાદ થાય છે, તો આ વરસાદનું પાણી તોલા સોના બરાબર છે. જેવી રીતે એક તોલા સોનાનું કેટલી બધી કિંમત હોય છે, તે કેટલું કિંમતી હોય છે, તેટલું જ કિંમતી મઘા નક્ષત્રનું પાણી એકત્ર કરીને તેને વાપરવા માટે ભેગું કરવામાં આવે છે. તેવી જ રીતે મઘા નક્ષત્રનું પાણી કિંમતી હોય છે, જેને ભરીને રાખવામાં આવે છે. જો તેના બે બે ટીપા આંખમાં નાખવામાં આવે તો આંખની બધી જ બીમારીઓમાં તે લાભદાયી નીકળે છે. મઘા નક્ષત્રનું પાણી પીવામાં આવે તો પેટમાં કરમિયા જેવી સમસ્યા પણ ગાયબ થઈ જાય છે. મઘા નક્ષત્રનું પાણી પીવાના કામમાં લઈ શકાય છે, ભોજન બનાવવામાં પણ લઈ શકાય છે અને આખું વરસ તેને સાચવવામાં આવે તો તેમાં કોઈ પણ જાતની ગંદકી નથી થતી. ગંગા નદી જેવું પવિત્ર પાણી રહે છે. આમ પણ મઘા નક્ષત્રનું પાણીનો મહિમા બહુ છે. આવો જાણીએ શું છે એ મહિમા મઘા નક્ષત્રનો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ મઘા નક્ષત્રના પાણીની માહિતી જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. સોળ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ સુધી મઘા નક્ષત્રનું પાણી એકત્ર કરવા માટે શુભ મુહૂર્ત છે અને આ ચૌદ દિવસમાં તમે તેને પાણીને એક વાસણમાં એકત્ર કરી શકો છો. જ્યારે પીવા માટે પાણી ઘડાની અંદર હતું ત્યારે બીમારીઓ આપણાથી દૂર રહેતી હતી. જ્યારે હવે આપણી પાસે આરો આવ્યું છે ત્યારે બીમારી હજારો છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવેલું છે કે મઘા નક્ષત્રમાં સૂર્યના પ્રથમ ચરણમાં અમૃત જળ વર્ષા થાય છે, કારણ કે આ વર્ષા ખેતી માટે ખૂબ જ લાભદાયી નીવડે છે અને આનાથી ખેતી આર્થિક દ્રષ્ટિએ કરવામાં આવે તો તેને શુભ માનવામાં આવે છે અને મઘા નક્ષત્રનો વરસાદને ઉચ્ચ કોટીની ફસલ થાય તેવું માનવામાં આવે છે. પહેલાંના જમાનામાં ડૉક્ટર બહુ ઓછા હતા અને આ નક્ષત્રનું પાણી એકત્ર કરીને ઉકાળીને વડીલો તેનો ઉપયોગ કરતા હતા અને આ પીવાથી બાળકોના પેટમાં કરમિયા સમાપ્ત થઈ જાય છે એવી માન્યતા છે. મઘા નક્ષત્રનું પાણી પવિત્ર અને રોગનાશક હોય છે. અને આપને જાણીને આશ્ચર્ય થશે કે આ નક્ષત્રમાં વરસાદનું પાણી તમે કેટલાય દિવસ સુધી એકત્ર કરીને રાખો છો છતાં પણ તેમાં કીડા નથી પડતા. આયુર્વેદમાં પણ કહેવામાં આવેલું છે કે વરસાદનું પાણી ઉપરથી નીચે સુધી આવે છે ત્યાં સુધી શુદ્ધ અને દોષ રહિત થઈ જાય છે. અને મઘા નક્ષત્રના વરસાદનું સીધું સેવન કરવું એ પણ ફાયદેમંદ છે. અને જો એવું ન કરવું હોય તો તમે તેને ઉકાળીને પણ પી શકો છો. આપણા શરીરનો લગભગ સાહીઠથી સિત્તેર ટકા ભાગ પાણીથી બનેલો છે. જો આપણે શુદ્ધ અને ગુણવત્તાયુક્ત પાણી પીએ તો આપણું શરીર સ્વસ્થ રહે અને આપણું મન પણ સ્વસ્થ રહે. ચરક સંહિતામાં પણ કહેવામાં આવેલું છે કે આકાશમાંથી જે પાણી પડે છે તે જળ એકદમ શીતળ છે, પવિત્ર છે, સુખદ, મધુર, નિર્મલ અને હલકું છે. આ છ ગુણવાળું પાણી પીવાથી આપણે હંમેશા સ્વસ્થ રહીએ છીએ અને આ સ્વભાવથી દિવ્ય જળ કહેવામાં આવે છે. આ જે આકાશમાંથી પાણી પડે છે તેને ઇન્દ્ર દ્વારા છોડવામાં આવે છે અને આ જ કારણે એ જળને ઇન્દ્ર જલ પણ કહેવામાં આવે છે. અને બધા જ જળમાં આ જળ મઘા નક્ષત્રનું જળ સૌથી પ્રધાન છે, લાભદાયક છે. આ પાણી ત્રિદોષ શામક, બલવર્ધક, રસાયણ અને મેધાવર્ધક છે. આકાશનું જળ ચૂનો અને મેગ્નેશિયમ હોવાને કારણે આ પાણી એકદમ હલકું છે અને તે આંતરડાના તાવને રોગમુક્ત કરે છે. ભગવાન ધન્વંતરીજી પણ કહે છે કે આકાશમાંથી પડવાવાળું પાણી અમૃત સમાન છે અને જીવન માટે ઉપયોગી છે. અને આ પાણી તૃપ્તિકારક અને આપણને ઓછો થાક લાગે છે, ગ્લાનિ, આપણી તરસ બુઝાઈ જાય છે, આપણી બેહોશી, આપણે જે નિંદ્રા લઈએ છીએ અને તેને શાંત કરવાવાળું એવું માનવામાં આવે છે. અને આ બધી અવસ્થામાં તે અત્યંત પાચનકારક, પથ્યકારક માનવામાં આવે છે. મઘા નક્ષત્રના વરસાદ જ્યારે થાય છે ત્યારે આકાશની તરફ આંખો ખુલ્લી રાખીને જો ઊભા રહેવામાં આવે અને જે આંખોમાં વરસાદનું પાણી જાય તેનાથી આંખોમાં વિશેષ ફાયદો થાય છે અને જે આંખ ચીપકી જાય છે તે પણ ઓછી થઈ જાય છે. એક દિવસ લગાવીને જો આટલો ફાયદો થતો હોય તો જ્યારે મઘા નક્ષત્રનો વરસાદ પડે ત્યારે આકાશ તરફ આંખો ખુલ્લી રાખીને પાણીના ટીપા આંખમાં પડે તેવું કરવું જોઈએ. જો આપ કોઈ આયુર્વેદિક દવા લો છો તો મઘા નક્ષત્રના પાણીની સાથે લેવામાં આવે તો તે ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. પહેલાંના જમાનામાં કેટલાય ઘરોમાં એવા કૂવા હોય છે જેની અંદર તેઓ મઘા નક્ષત્રનું પાણી તેમાં સ્ટોર કરી રાખે છે અને પછી તેને આખું વર્ષ દરમિયાન તેનો જ ઉપયોગ કરે છે. તે ઘરના લોકો ક્યારેય બીમાર નથી પડતા. તો હવે આપણે એ જાણીએ કે પવિત્ર જળને આપણે એકત્ર કેવી રીતે કરવું. તો ખુલ્લા વાસણમાં એક સ્વચ્છ કપડું રાખીને તેને બાંધી દેવું અને એ સ્વચ્છ કપડામાંથી વાસણની અંદર જે પાણી પડે તે પાણીને આપણે સંગ્રહ કરી શકીએ છીએ. આમ હંમેશા સ્વસ્થ રાખવાવાળું અને સો વર્ષનું આયુષ્ય, હા મિત્રો, એવું આપવાવાળું આ મઘા નક્ષત્રનું પાણી તમે પણ આ વર્ષે જરૂર એકત્ર કરજો. આવો છે મઘા નક્ષત્રના જળનો અદ્ભુત મહિમા. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે અને વરસાદ આવે એની રાહ જોજો.